છેલ્લા 3 માસથી અપહરણ અને પોસ્કોના ફરાર આરોપીને આમોદ પોલીસે કરમસદથી ઝડપી પાડ્યો. આમોદ તાલુકાના કોલવણા ગામનો યોગેશ્વર ઉર્ફે યોગેશ અરવિંદ રાઠોડ એક સગીરાને તેના વાલીપણામાંથી ભગાડી ગયો હતો, જેની આમોદ પોલીસ મથકે 19 જૂન 2024ના રોજ ફરિયાદ નોંધાઈ હતી. જે યોગેશ્વર ઉર્ફે યોગેશ રાઠોડ છેલ્લા 3 મહિનાથી ફરાર હતો. આમોદ પોલીસને પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી, જેના અનુસંધાને જંબુસરના નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસોની ટીમ સાથે ભોગ બનનાર તથા આરોપીની શોધખોળ ચાલુ હોય તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાઓને મળેલ બાતમીવાળી જગ્યાએ પોલીસ ટીમ મોકલી આપતા પોલીસે આણંદ જિલ્લાના કરમસદ ગામમાંથી અપહરણનો ભોગ બનનાર તથા આરોપીને પકડી આમોદ પોલીસ સ્ટેશને લાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. VMP news, think positive.